આજે જ્યારે દેશભરમાં રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરા તાલુકાના એક યુવા ખેલાડીની પ્રતિભા સામે આવી રહી છે. મૂળ થાવર ગામનો માત્ર 15 વર્ષનો મિત ચૌધરી ક્રિકેટની દુનિયામાં પોતાની આગવી ઓળખ બનાવી રહ્યો છે. આ એવા સમય જોવા મળ્યું છે જ્યારે આજના બાળકો મેદાન છોડીને મોબાઈલ અને ઘર પૂરતા સીમિત થઈ ગયા છે. મિત ચૌધરી ધોરણ 3માં અભ્યાસ કરતો હતો ત્યારથી જ ક્રિકેટ તેના તન, મન અને હૃદય પર છવાઈ ગઈ છે. છેલ્લા 7 વર્ષથી તે ક્રિકેટ રમી રહ્યો છે. ભલે તેની ઉંમર નાની હોય કે ઊંચાઈ નાની હોય, પરંતુ સામે આવતા બોલરના દડાને ગ્રાઉન્ડ બહાર મોકલવાની તેની આવડત તેને અન્ય ખેલાડીઓ કરતાં અલગ પાડે છે. મિતે ધાનેરા, ડીસા, પાલનપુર, મહેસાણા અને અમદાવાદ જેવા જિલ્લાઓમાં 18 વર્ષથી નાની ઉંમરની ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે અને પોતાની પ્રતિભા રજૂ કરી છે. ખાસ કરીને ટેસ્ટ મેચમાં તેણે સતત 2 દિવસમાં 30 ઓવરમાં 112 રન બનાવીને ક્રિકેટ જગતમાં એક ચમકતો ચહેરો બની ગયો છે. બીકે ન્યૂઝ ચેનલની ટીમે જ્યારે મિત ચૌધરી સાથે મુલાકાત કરી ત્યારે તેને જણાવ્યું કે જો મને સારી સુવિધા અને કોઈ નિષ્ણાંત કોચ મળી જાય તો મારું પરિણામ કંઈક જુદું જ હોઈ શકે છે. મિતનો આ આત્મવિશ્વાસ દર્શાવે છે કે તેનામાં ક્રિકેટની દુનિયામાં આગળ વધવાની ધગશ અને મહેનત કરવાની તૈયારી છે. મિત ચૌધરી ક્રિકેટની દુનિયામાં એક હીરા સમાન છે, જેને હવે એક ઝવેરીની જરૂરિયાત છે. જો બનાસકાંઠા જિલ્લા રમતગમત વિભાગ અને ઉચ્ચ અધિકારીઓ આ બાળ ખેલાડીની પ્રતિભાને ઓળખીને તેને યોગ્ય માર્ગદર્શન અને સુવિધાઓ પૂરી પાડે તો તે ધાનેરા, બનાસકાંઠા અને ગુજરાતનું નામ રોશન કરી શકે છે. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદજીનું પણ આજે જે સપનું હતું તે રમતવીરોને યોગ્ય જગ્યાએ યોગ્ય સ્થાન મળે. આશા રાખીએ કે મિત ચૌધરીના સપનાને સાકાર કરવા માટે તંત્ર યોગ્ય પગલાં ભરશે. રાષ્ટ્રીય રમત દિવસ પર આવા યુવા ખેલાડીની ઓળખ થવી એ ખરેખર ગૌરવની વાત છે. મિત ચૌધરીની આ પ્રતિભાને યોગ્ય પ્લેટફોર્મ મળે તે ખૂબ જરૂરી છે.
હું ત્રીજા ધોરણમાં ભણતો ત્યારથી મેં ક્રિકેટ શરૂ કર્યું હતું ને હાલ હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. ક્રિકેટ મારા પ્રિય રમત છે અને ક્રિકેટ બહુ સારું શીખવા મળે છે. ક્રિકેટથી ડિસિપ્લિન બધું સારું શીખવા મળે છે અને મારે હાઈએસ્ટ રન છે 112 અને સારી ઇનિંગ હોય તો 112 ડીસા રમ્યો હતો અને હું રમવા જયેલો છું મહેસાણા, અમદાવાદ, પાલનપુર, ડીસા અને ધાનેરા. અને હજી થોડું સારી ફેસિલિટી હોય તો સારી પ્રેક્ટિસ થાય અને મહેનત કરવા ચાન્સ મળે અને મહેનત થોડી હજી જે જુએ એવો નહીં થતી, વધારે કરવી પડશે મહેનત.
શું જરૂરિયાત હજી?
હજી એમ થોડી સારી ફેસિલિટી હોય તો ઠીક એમ.
અચ્છા, કોઈ યાદગાર મેચ બની હોય આજ સુધી?
ડીસા છે, 112 રન માર્યા હતા.
હા, કેટલી ઓવર ને કેટલો સમય લીધો?
30 ઓવરની મેચ હતી અને એક 90 બોલમાં 112 રન માર્યા હતા.
અચ્છા, એક ખેલાડી તરીકે, રમતવીર તરીકે શું જરૂરિયાત લાગે ધાનેરા વિસ્તારના અંદર?
ધાનેરા વિસ્તારમાં થોડી પ્રગતિ હોય તો સારું છે અને પ્રાઇવેટ ગ્રાઉન્ડ છે, એમ સારું ગ્રાઉન્ડ હોય એટલે ચાર્જ પણ હું આપું છું.
હા.